તો કેમ છો ખેડૂત મિત્રો, બધા મજામાં છો? તો આપણે આવ્યા છીએ એક સોંસા ગામમાં. સોંસા ગામનું નામ પડે એટલે બધા ખેડૂત મિત્રોને ખબર હોય કે નર્સરી મતલબમાં. ગયા વર્ષે આપણે એક બે વિડીયો બનાવ્યા, તેમાં આપણે સંપૂર્ણ માહિતી આપી હતી આંબાને લગતી. તો આજે પાછી સિઝન શરૂ થઈ રહી છે નવી, ચોમાસું નજીક આવી રહ્યું છે. તો આગળ આપણે એક નર્સરીમાં આવ્યા છીએ. તમે નર્સરીનું એડ્રેસ અહીં જોઈ શકો છો. એ આગળ આપણે ખેડૂતને મળશું તો અહીંયા આપણને એની સંપૂર્ણ માહિતી આપશે, એની પાસે કેટલી વેરાયટી મળે છે, ખેડૂત કેટલા વર્ષોથી નર્સરી કરશે, સંપૂર્ણ માહિતી આવી જશે. તો બીજું ખેડૂત મિત્રો, આપણે બે યુટ્યુબ ચેનલ શરૂ કરેલ છે. આપણે જય કિસાન ઓફિશિયલ, તો આપણી જૂની ચેનલ છે હતી, અને એક બીજી નવી ચેનલ હમણાં આપણે 1.5 મહિનાથી શરૂ કરી છે, જય કિસાન એન નંબર 99. તો કોઈ પણ એવી વિડીયો તમે જોતા હોય, આપણી ચેનલને સબસ્ક્રાઈબ બાકી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી રોજ પણ આપણે નવા વિડીયો બનાવીએ. જો કે બજાર ભાવના વિડીયો આપણે રોજ રેગ્યુલર આવે છે, જે સિઝન પ્રમાણે હાલતું હોય. ડુંગળી સિઝન અત્યારે આપણે ડુંગળીના રોજ આપણે બજાર ભાવના વિડીયો દેતા, જે પ્રમાણે સિઝન અત્યારે આપણે બધા વિડીયો આવી જશે. વધારો કે અત્યારે વરસાદની સિઝન આપણે આવી રહી છે, તો આપણે કોઈ પણ જગ્યાએ કંઈક વરસાદ પડ્યો હોય તો એવા કોઈ પણ વિડીયો આવશે તો એની માહિતી પણ આપણે આપશું. તો આજે આપણે મતલબમાં સોઈસા આવ્યો છીએ, તો આપણે નર્સરીમાં આગળ જવાનું છે, ખેડૂતનો પરિચય લેવાનો છે અને એ કેટલી જાતની વેરાયટી રાખે છે આંબામાં. તો ઘણી પ્રકારની વેરાયટી આવે, 150 અલગ અલગ પ્રકારની વેરાયટી આવે છે. આપણે નામ તો નથી આવડતા, પણ કેસર છે, રાજાપુરી છે, બે ત્રણ નામ હું અત્યારે બોલ્યો છું. તો આગળ આપણને મતલબમાં ક્યારે સોંપી શકાય, એનો સમયગાળો છે, સંપૂર્ણ માહિતી આપણને ખેડૂત આગળ આપશે અને કેટલું અંતર રાખવું એ સંપૂર્ણ માહિતી આપણને ખેડૂત આપશે. તો જ્યારે વિડીયો આવે ત્યારે જોવાનું ભૂલતા નહીં. હવે આગળ આપણે ખેડૂતની માહિતી સાથે અંદર નર્સરીમાં મળશું. તો આગળ ખેડૂત મિત્રો, આપણે વાત કરી હતી કે નર્સરીમાં આપણે આવ્યા છીએ, જે નર્સરી નામ છે ખેડૂત આપણને જણાવશે. આ નર્સરી છે કઈ જગ્યાએ આવી છે, એ પછી કેટલી કલમ રાખે છે, આગળ આપણે સંપૂર્ણ વાત કરી નર્સરીમાં જે આગળ આપણે બોર્ડ હતું ત્યાંથી. હવે આગળ આપણે હવે ખેડૂતનો પરિચય લઈ અને આગળ આપણે સંપૂર્ણ માહિતી આપીએ. એક તો સીતારામ, એક તમારું નામ બોલો.
સીતારામ. મારું નામ મુસાભાઈ રાઘવભાઈ દિહોરા, ગામ સાસિયા.
એક મોબાઈલ નંબર અને નર્સરી નામ.
મારું નર્સરીનું નામ છે દ્વારકાધીશ.
દ્વારકાધીશ.
હા.
Mobile number?
Mobile number 8200985552.
એક વખત ફરીથી.
8200
820098 5552.
5552. બાવન, વાહ.
જો આ ખેડૂત એને મોબાઈલ નંબર આપ્યો છે, ખાસ કરીને અત્યારથી તમે નોંધી લેજો. પછી વારા વખતે તમે મને જ ફોન કરો છો. આ નર્સરીમાં શું છે કે હું પછી ખેડૂતને પૂછું ને હું તમને માહિતી કરતા ડાયરેક્ટ તમે ખેડૂતને પૂછી શકો, એ માટે ખેડૂત પાસે બે વખત આપણે નંબર બોલાવ્યો છે. તો હવે આપણે તમે નર્સરી કેટલા વર્ષથી કરો છો?
25-26 વર્ષ થઈ.
25 વર્ષ. મતલબમાં પહેલા તમારા ગામમાં નર્સરી શરૂઆતમાં તમે મતલબમાં ક્યારે હતી કે તમે જ પહેલી શરૂ કરેલી?
ચાલુ તો એક હતી આપણે કાનાભાઈ પરીક્ષણ કરી હતી. પછી તે તો વાવતા જ ત્યાં.
હવે તમે અત્યારે મતલબમાં તમારી પાસે કેટલા રોપા હાજરમાં છે અને કઈ કઈ પ્રકારની?
રોપા હશે લાખ રોપા છે.
1 લાખ જેટલા રોપા છે હાજરમાં.
હા, લાખ લાખ.
કઈ કઈ કેરીની પ્રકાર છે આપણે મતલબ આ
એક કેસર છે, જમ્બો કેસર છે, રત્નાગીરી હાફૂસ છે, જમાદાર છે, બારમાઈસો છે, રાજાપુરી.
બારમાસી?
હા,
મતલબમાં અત્યારે કેટલા પ્રકારની વેરાયટી તમે રાખો છો? 150 પ્રકારની વેરાયટી એમાંથી કેટલી રાખો છો?
દસક પ્રકારની છે.
દસક પ્રકારની છે.
હા હા
એમાં જે ખેડૂતે નામ આપ્યા છે અને આવડે છે એ બોલી નાખ્યા છે, એ છતાં એનો મોબાઈલ નંબર નરસિંહ નામ આપ્યું છે, એમાં મોબાઈલ નંબર ફોન કરશો એટલે એ તમને જણાવી દેશે. એક બારમાસી આવે છે ને, એ આપણે ભૂલી ગયા હતા આગળ, લંગડો.
હા, બારમાઈસો લંગડો લંગડો.
બીજું એ કે આપણે આ જે અત્યારે નર્સરી છે, આ રોપાની હાઈટ કોઈ ખેડૂતને લઈ જવું હોય તો કેટલા ફૂટની લઈ જાય તો સારું પડે?
હા, 4થી 5 ફૂટ.
4થી 5 ફૂટ.
હા, નહીં, માપસર નહીં ગણાય.
બહુ ઊંચાઈમાં ન લીધે, બહુ નીચી ન હારે, એ માપસરની ગણાય. હવે બીજું એ કે આપણે કોઈ પણ ખેડૂત હોય ને નર્સરીમાં રોપા રોપવાનું હોય તો એનો સમયગાળો કયો?
બસ વરસાદ થઈ જાય પછી ગમે તારે થઈ જાય.
મતલબ વરસાદનું તો આપણે અનિયમિત હોય છે, કઈ તારીખનું કઈ હોતું નથી, પણ અષાઢ મહિનો આપણે અંદાજે જે.
ના, બસ, હા હા, ઠંડુ વાતાવરણ થાય એટલે સારું થાય, પછી ખ્યાલ ન થાય એટલે રોપો.
હા, બીજું એ કે આપણે આનું અંતર કેટલું રાખવાનું હોય એમ કોઈ લઈ ગયા હોય એને કદાચ ખબર ન પડે.
હવે અમુક તો 15 ફૂટે રાખે, 20 ફૂટે રાખે ને 25 ફૂટે રાખે, અલગ અલગ.
હા, બધાનું અલગ અલગ માપ હોય છે.
હા
હવે અહીંથી ઘણા ખેડૂત મિત્રો આપણે નર્સરીમાંથી કલમ લઈ જાય તો અમુક વખત રોપા એને ગુજરતા નથી, તો એને મતલબ ઓલી આમાં તમારી કોથળી હોય એમાં એને દડપ વિખાવા ન દેવાની.
હા હા, દડ બી જો ફાટી જાય તો થોડો સુકાઈ જાય, ભેગું વળી જાય.
હા હા. અને આપણે આ સિઝનમાં હવે કદાચ આપણો ઘણા ખેડૂત મિત્રો વિડીયો જોશે તો એને ગમે ત્યારે રોપા હજી જોતા મળી રહેશે.
બધા મળે.
વધારે તમારે કઈ વેરાયટી હાલે?
કેસર કેસર, હા, કેસર
કેસર હાલે. કેસર ને એક કેસર જમ્બો.
કેસર જમ્બો.
હા, અને તમારી સોંખ્યાની પ્રખ્યાત હોય તો કેસર.
હા, કરી છે કેસર.
બીજું તો ખેડૂતે સંપૂર્ણ માહિતી આપી દીધી છે વિડીયોમાં. એ છતાં કોઈ કોઈ તમારે પ્રશ્ન હોય તો કોમેન્ટમાં લખી શકો છો. ખેડૂતનો નંબર આવી ગયો છે, મારો એક નંબર બોલું છું, તમને એવું કંઈ લાગતું હોય તો તમે મને પણ કોન્ટેક્ટ કરી શકો છો. 9725454949. આ ખેડૂતે સંપૂર્ણ માહિતી આપી છે. હવે આમાં કંઈ પણ તમને એવું લાગતું કે આમાં કંઈક તમારે પ્રશ્ન પૂછવા જેવા છે તો તમે કોમેન્ટમાં લખજો અથવા ખેડૂતને ફોન કરીને અથવા મને પણ ફોન કરી શકો છો. હવે તમે જ્યાં સંપૂર્ણ માહિતી આપી છે મિત્રો, આગળ આપણે વિડીયોમાં જોયું એમ હવે આ ખેડૂત છે મતલબમાં આ જે કલમ તૈયાર કરી હોય એ પેલા બેડ બનાવે. તો બેડ વિશે થોડીક માહિતી આપજે, આમાં કઈ રીતની પ્રોસેસ કરે છે, કઈ કઈ ખાતર વાપરે છે અને આ બેડ બનાવે તો આમાં કઈ રીતની ગોટલાનો ઉપયોગ કરે છે. દેશી ગોટલાનો જ ઉપયોગ કરે છે બધા કરતા હોય તો. પછી આમાં ગોટલું નાખ્યા પછી કેટલી મતલબમાં કલમ થાય, પછી એની કલમની બે પ્રકાર આવે છે, એની માહિતી આપણને આપશે આગળ. તો આગળ હવે આ તમે બેડ બનાવ્યો કઈ રીતે બનાવવાનું અને આમાં શું શું ઉપયોગ કરવો પડે?
આમાં પહેલા સાણી ખાતર દેશી નાખો.
હા, પછી આ પ્લાસ્ટિકની ટેક્સીમાં ધૂળ નાખી જોઈ શકો છો તમે.
આમાં અત્યારે ગોટલા સોંપી દીધા કે બાકી છે?
સોપાન બાકી છે આમાં.
ઓહો, અત્યારે તમે આમાં સાણિયું ખાતર ને મતલબમાં 12-32 કે ડીપી જે આવતું એનો ઉપયોગ કરો.
હા, સાણી ખાતર નાખ્યું છે.
પછી આપણે કલમ મોટે થઈ જાય 1.5-2 મહિનાની, પછી તમે કયું ખાતર
ઓમકારનો ઝીંક ઝીંક પ્લસ, હા,
ઓમકારનું ઝીંક પ્લસ આવે છે, એનાથી બહુ સારો ફાયદો થાય.
સારું છે.
ઓહો, તો કોઈ ખેડૂત મિત્રો હોય તો મતલબ અહીંથી ઘણા ખેડૂત મિત્રો નર્સરીમાંથી અહીંથી રોપા લઈ જાય તો એ વાપરી શકતા ઓમકારનું ઝીંક, તમને કેમ લાગે?
હા હા, બહુ સારું રિઝલ્ટ આવે.
ઓહો, તો હવે આપણે ઓમકારની કંપનીમાં જે સાહેબ કામ કરે છે તો એને પૂછી આગળ કે આમાં શું શું મતલબમાં ખાતરમાં કયા કયા તત્વો આવે છે, તો એનાથી શું શું ફાયદો થાય. હવે ખેડૂત મિત્રો જોઈ શકો છો, આ એક ઓમકારમાં ઘણા વર્ષોથી સાહેબ કામ કરે છે, તો ઓમકાર ઝીંકમાં જે વાપરવાથી શું શું ફાયદા છે થોડીક આપને માહિતી આપશો.
ઝીંક પ્લસ એ માર્કેટમાં આજે સારામાં સારું ઓમકાર જે ફર્ટિલાઇઝર છે એ સારામાં સારા જે એલિમેન્ટો ધરાવતા ઝીંક, ફેરસ, કોપર, મેંગેનીઝ જેવા મોલિબ્ડેનમ જેવા જે તત્વો આવે છે, એના કારણે છોડને માની લો કે પૂરતું પોષણ મળે છે. પહેલાં આપણે એક વસ્તુ છે કે આપણે પૂરતું પોષણ લો તો આપણે બી કામ કરવાની ક્ષમતા આપણી વધે છે, કારણ કે ખોરાક આપણે સાસ રોટલો ખાવાના છો તો આપણે તો મરી જવાના નથી, જીવી તો લેશો જ, પણ એના માટે આપણે ખોરાક લઈએ તો આપણે આટલું 48-45નું ટેમ્પરેચરમાં આપણે કામ કરી શકીએ. એમ એ વસ્તુ છોડને વસ્તુ છે. છોડને તમે પૂરતો ખોરાક આપશો અને પૂરતા એને એલિમેન્ટ આપશો તો એને વૃદ્ધિમાં, વિકાસમાં અને એને ઝડપી એની વિકાસ થશે. એમ એ ઓમકાર જે ફર્ટિલાઇઝર છેલ્લા 1974થી આ કંપની, છેલ્લા 1974થી આ કંપની જે ફર્ટિલાઇઝર જે પોષક તત્વો બનાવતી કંપની, આપણે સરસ મજાના જે અત્યારે રિઝલ્ટ બધાને રિવ્યુ બધાને મળ્યા છે અને સારામાં સારું પરિણામ મળે છે ઝીંક પ્લસમાં. જે ઝીંક, ફેરસ, કોપર, મોલિબ્ડેનમ જેવા જે તત્વો આવે છે એના કારણે આજે છોડને પૂરતું પોષણ મળે છે અને ઝડપી વિકાસ થાય છે અને કલમ એ વર્ષના પહેલા જે કહેવાનો મતલબ કે નીકળી જાય છે અને સારામાં સારું જે સંતોષપૂર્વક ખેડૂત મિત્રોને રિઝલ્ટ મળતું હોય છે.
તો જ્યાં ખેડૂત મતલબ માજી સાહેબ છે એના ખેડૂત એની વાપરે છે તો એને માહિતી આપી. હવે એ કે આપણે આમાં આપણે તમે એવું કે ગોટલા રોપ્યા પછી કલમ કેટલા દિવસે તૈયાર થાય? ધારો કે તમે આ વર્ષે ગોટલો રોપ્યો તો તમારે કલમ તૈયાર કરવા માટે કેટલો સમય લે? આજે આપણે થઈ ગયેલી છે અત્યારે અહીંયા બાજુમાં જોઈશું
દિવાળી માથે બાંધવાની, નોરતામાં દિવાળી.
દિવાળી મતલબ 6-7 મહિને મતલબ તૈયાર થાય પછી તમે કલમ વાળો તો પૂરો રોપો તૈયાર કરતા કેટલો સમય લાગે?
હા, તે
વર્ષ કે 1.5 વર્ષ જેવું?
બસ વર્ષ દીમાં તૈયાર, વર્ષ દીમાં તૈયાર થઈ જાય.
એક કલમ તૈયાર કરવી હોય તો વર્ષ દિવસમાં 12 થી 13 મહિનાનો સમય લાગે.
હા હા,
મતલબ આ વર્ષે તમે અત્યારે આમાં તૈયાર કરશો તો આવતી સિઝનમાં વેચાય એવા રોપા થઈ જાય છે.
આવતી સિઝનમાં 5-6 ફૂટ થઈ ગયું.
કલમના બે પ્રકાર આવે, તમે કઈ કલમનો ઉપયોગ કરો છો બાંધવામાં?
પાંચ, હા, પાંચ પાંચ કહેવાય.
ફાસરી કલમ આવે છે, બીજી કઈ કલમ આવે છે?
બીજી આવે ભેટ આવે.
તો જે આ ભાઈ બે જે કલમ બોલે છે ખેડૂત મિત્રો, એનો આપણે જ્યારે સમય મળશે તો એક વખત લાઈવ વિડીયો બનાવશું કે આ રીતે મતલબમાં ડીટલું લેવાનું, પછી એમાં કઈ કઈ રીતનું પ્લાસ્ટિક બાંધવાનું, એ સંપૂર્ણ વીડિયો પણ બનાવશું. હવે આ ખેડૂત આપણને જો એની કલમ, એની પાસે જેટલા રોપા હતા એની માહિતી આપી છે, એની પાસે જે 10થી 12 પ્રકારના રોપા મળે છે એની માહિતી આવી ગઈ છે. એ છતાં તમારે કોઈ પણ પ્રશ્ન હોય તો તમે કોમેન્ટમાં લખી શકો છો. પછી ઝીંક પ્લસ ખાતર વાપરે છે એ મતલબ 2થી 3 મહિને છે ત્યારે, તો એની પણ માહિતી આપી છે. એના સાહેબ હતા એને પણ આપણને માહિતી આપી છે. તો એ છતાં જો કોઈ પણ તમને એવું લાગતું હોય વીડિયો બનાવી છે, કંઈક મિસ્ટેક છે, કાંઈ તમારે કહેવું હોય તો ફોન અગાઉ ખેડૂતનો નંબર આવી ગયો છે. મારો મોબાઈલ નંબર પણ એકવાર હું બોલી ગયેલો છું, એકવાર ફરીથી મારો મોબાઈલ નંબર બોલું છું, 9725454949. હવે આગળ વિડીયોને આપણે એન્ડ કરીએ છીએ અને આ ખેડૂતનો આભાર કરીએ છીએ. સીતારામ, તમે જે સંપૂર્ણ માહિતી આપી.